ભલો રે ભલો રે રાજા સત રે ગોપીચંદ, પિયુ પરદેશ મત જાના જી. સુની રે સેજડીએ અમને નિદ્રા ના આવે ને, મોરી મન રાજન ભાવે જી. ભલો રે ભલો રે રાજા સત રે ગોપીચંદ, પિયુ પરદેશ મત જાના જી. કોણ રે રાજા તારી સંગમાં ચલેગી ને, કોણ રે કરેગી દો દો બાતા જી? કોણ રે રાજા તારા ચરણ પખાલશે ને, કોણ રે લાવેગી દૂધ ભાતા જી? ઈંગલા ને પિંગલા મારી સંગમાં ચલેગી ને, રેને કરેગી દો દો પાતા જી. ગંગા ને જમના મારા ચરણ પખાલશે ને બસ્તી લાવેગી દૂધ પાતા જી. ભલો રે ભલો રે રાજા સતરે ગોપીચંદ, પિયુ પરદેશ મત જાના જી. પિયુ પરદેશ મત જાના જી. પિયુ પરદેશ મત જાના જી. ખૂબ જ દર્દભર્યો સંવાદ છે રાજા ગોપીચંદનો અને એમના ધર્મપત્નીનો. રાજા ગોપીચંદ ભિક્ષા લેવા એમના સંસારી ઘેર જાય છે અને એમના પત્ની એમને રોકે છે અને ત્યારે જે સંવાદ થયો છે મિત્રો, એ ખૂબ જ સુંદર સંવાદ અને ખૂબ જ સુંદર કંપોઝ છે મિત્રો, ખૂબ જ સુંદર કંપોઝ છે. ભલો રે ભલો રાજા સતરે ગોપીચંદ, પિયુ પરદેશ મત જાના. એમના પત્ની રાજા ગોપીચંદને કહે છે કે પતિદેવ, હવે તમે આ જોગીનો વેશ લઈ અને પરદેશ ના જાઓ. ખૂબ જ સુંદર ભજન છે મિત્રો. અહીંયા મેં એક અંતરો આપ્યો છે મિત્રો, જે મને ખૂબ જ પસંદ છે કે આ બધું સંભાળ તમારી ત્યાં જંગલમાં કોણ રાખશે? અને ગોપીચંદે જે જવાબ આપ્યો છે મિત્રો, ખૂબ જ સુંદર જવાબ આપ્યો છે. તો આવો સુંદર ભજન આપણે શીખવા જઈ રહ્યા છે દર્શક મિત્રો. તો હું મહેશ સોલંકી આપ સર્વ મારા દર્શક મિત્રો, અમારા સબસ્ક્રાઈબરો, અમને લાઈક કરતા અમારા વાલા મહાનુભાવો, અમારી ચેનલને નિહાળતા સર્વ અમારા ભક્તો, અમારા વડીલો, માતૃ પિતૃ ભગવંતો, આપ સર્વને હું નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત કરી અને અમારા ક્લાસમાં, અમારી આ ચેનલમાં પધારવાનું આમંત્રણ આપી રહ્યો છું. આવો દર્શક મિત્રો પધારો, અમે આપ સર્વનું અભિવાદન કરી રહ્યા છે. અમારી ચેનલમાં ખૂબ જ સંગીતનું જ્ઞાન, થિયરી અને પ્રેક્ટિકલ આપવામાં આવી રહ્યું છે અને ભજન, સંતવાણી, લોકગીત, ગરબા, ફિલ્મી સોંગ, ખૂબ જ અનેક પ્રકારના રાગ રાગીણી હું શીખવાડી રહ્યો છું મિત્રો. એ આપ જાણો છો, આપ સર્વે પસંદ કર્યો છે મને. તો ચલો દર્શક મિત્રો, થોડોક લાંબો ક્લાસ થશે પણ સુંદર ભજન છે મિત્રો. શાંતિથી પહેલાં આને સાંભળજો, પછી આને લખી લેજો મિત્રો. મેં ખૂબ જ એક અલગ અંદાજથી ગાયું છે મિત્રો, આને વિલંબિત અંદાજથી મેં ગાયું છે આને મિત્રો. ખૂબ જ લાંબા આલાપ આપી અને આને ગાયું છે. આપને જે રીતે ફાવે તે રીતે ગાજો મિત્રો. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો પહેલાં દર્શક મિત્રો હું સ્કેલ બતાવી દઉં. આને મેં સા બનાવ્યો છે, ત્રણ કાળીને મેં સા બનાવ્યો છે, બરાબર છે. ફિલ્મમાં મેં સાંભળેલું આ ભજન તો ત્રણ સફેદ ઉપર ગવાઈ રહ્યું છે. મેં અહીંયા ઊંચું ગાયું છે મિત્રો, કારણ કે આ ધ સુધી જાય છે. આ ભજન ફક્ત ધ સુધી જાય છે મિત્રો. અને આના સ્વર છે સા રે ગ મ પ ધ, બસ એટલા સ્વર છે મિત્રો. સા રે ગ મ પ the, the પ મ ગ રે સા, બસ આટલા સ્વર છે, પણ ખૂબ જ સુંદર છે મિત્રો. મિત્રો ક્લાસ ચાલુ કર્યા પહેલાં એક વિનંતી કરું છું કે આપ સર્વની ખૂબ જ વિનંતી હતી, ખૂબ જ આપ સર્વના કોમેન્ટ પણ હતા, ફોન કોલ્સ ઉપર પણ આપ જણાવતા હતા કે સર સસ્તા ઓનલાઈન ક્લાસ ચાલુ કરો. તો અમે મિત્રો સસ્તા ઓનલાઈન ક્લાસની યોજના ચાલુ કરી છે, એ સ્કીમ ચાલુ કરી છે મિત્રો. અને એની માહિતી આપતો એક ક્લાસ પણ મેં આપને આપ્યો છે. આપ સર્વ એ ક્લાસને માણી રહ્યા છો, જોઈ રહ્યા છો, સમજી રહ્યા છો અને આપ ફોન પણ કરી રહ્યા છો, નામ પણ નોંધાવવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. તો આ જે મહિનાના 500 રૂપિયા અને 3 મહિનાના કોર્સના 1500 રૂપિયા છે મિત્રો. અને બાકી કંઈ માહિતી જોઈતી હોય તો એ ક્લાસના વિડીયોમાં પણ છે, અને કાં મને 8થી 10માં કોલ કરજો મિત્રો. આપ ઓનલાઈન ફી ભરવાની છે, ઓનલાઈન ફી ભરાશે પછી આપનું અમારા રજિસ્ટરમાં નામ નોંધાશે. અને આ ક્લાસો 5/8/2024ના દિવસથી ચાલુ થઈ જશે મિત્રો. ચાલો હવે દર્શક મિત્રો આપણે જોઈ લઈએ. તો અહીંયા લખ્યું છે ભલો રે ભલો રે રાજા. તો જો સાથી ચાલુ થયું છે, અહીં જોઉં છો, જો ભલો રે સા સા મ ભલો રે મ મ મ રાજા મમ. પછી સતરે ગોપીચંદ, સતરે ગોપીચંદ. હવે મિત્રો ખાસ જગ્યા જોવા જેવી છે. ગોપીચંદ લખ્યું છે એ જગ્યા જુઓ મિત્રો. ગોપી મગ ચંદ, તો મગ રેસા કરી નીચે આવવાનું છે. જો બીજી વાર જો મિત્રો, સતરે ગોપી ચંદ. પછી પિયુ પરદેશ મત જાના. જો મિત્રો ગ ઉપર છે, પિયુ પરદેશ ગ ગ ગ ગ ગ મ મ મત મગ જાનાજી ગ રે સા સા. પછી લખ્યું છે સુની રે સેજડીએ અમને નિંદ્રા ના આવે. તો જો ત્યાં સુની રે ગ ગ ગ સેજડીએ મ પ પ પ અમ અમને. હવે જો મિત્રો નિંદ્રા ના આવે, તો જો ત્યાં નિંદ્રા મગ રે સા ના ના આવે ને સાગરે સા. પછી મોરી મન રાજન ભાવેજી, તો ત્યાં ગગ મોરી મન મોરી મન ગ ગ ગ ગ રાજન ભાવેજી મગરે સા. તો આ રીતે મિત્રો આ સ્થાયી કહેવાય, જેને મુખડું કહેવાય, એને શીર્ષક પણ કહેવાય. જે પહેલાં ભજનમાં પહેલાં જે આવતી હોય લીટી એને સ્થાયી કહેવાય, એનું બીજું નામ છે શીર્ષક. પછી મુખડું બી કહી શકાય, ટાઇટલ પણ કહી શકાય. તો આ ટાઇટલ છે, આ મુખડું છે, આ સ્થાયી પૂરી કરી. હવે હું અંતરો એક ગાઉં છું મિત્રો, જે મને અંતરો ખૂબ જ ગમ્યો છે તે અંતરો એક હું ગાઉં છું. બધા અંતરા આ રીતે ગાવાના છે મિત્રો. તો વચ્ચેથી એક અંતરો મેં લીધો છે અને એ અંતરો હું ગાઉં છું મિત્રો, તો તમે જુઓ. તો જો આ મિત્રો લખ્યું છે કોણ રે રાજા તારી સંગમાં ચલે ગીને, તો ત્યાં the the થી ચાલુ થયું છે. કોણ રે the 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 રાજા પદ તારી પમ સંગમાં ધ ધ પ મ ચલેગી ને મ મ મ મ ગ રે સા. પછી કોણ રે કરેગી દો દો બાતાજી, અને કોણ તમારી સાથે વાત કરશે? તો ત્યાં ગથી ચાલુ છે. કોણ રે, કોણ રે કરેગી ગ ગ ગ ગ ગ મ મ મ દો દો મ ગ રે દો દો બાતાજી મ ગ રે સા. પછી લખ્યું છે, કોણ રે રાજા તારા ચરણ પખાલશે, કોણ તમારા પગ દબાવશે? તો ત્યાં જુઓ મિત્રો, કોણ રે રાજા તો ગ ગ મ પ પ તારા મ પ ચરણ પ મ ગ રે સા પકાલ સે ને સા ગ ગ ગ રે સા. પછી લખ્યું છે, કોણ રે લાવેગી દૂધ ભાતા, કોણ રે ગ ગ ગ લાવેગી ગ મ મ દૂધ ગ દૂધ મગરે બાતાજી મગરે સા. કોણ તમારી માટે દૂધ અને ભાત લઈને આવશે? તો આવું સુંદર વાત કરીને આનો જે જવાબ આપ્યો છે મિત્રો, મેં ગાયો છે અત્યારે, ખૂબ જ સુંદર જવાબ છે. આપણો ક્લાસ લાંબો થઈ જાય, તમે ભજન સાંભળશો તો તમને ખબર પડશે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું ક્લાસ પૂરો કરું છું અને આપની ફરમાઈશનું કંઈક નવી માહિતી, નવું ભજન કે નવું કંઈક લઈને આવીશ. તો અત્યારે આ ક્લાસ પૂરો કરી અને વિરમું છું. ચાલો દર્શક મિત્રો, નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.